હેલો મિત્રો, નમસ્કાર. અત્યારે અમે ભોળાદ જઈ રહ્યા છીએ. થોડીક જ વારમાં સુરાપુરા દાદાનું મંદિર આવી જશે. તો અત્યારે શાયદ પ્રવચન પૂરું થઈ ગયું હશે, પણ અમે તમને દાદાના ખાંભીના દર્શન કરાવીશું. અહીંયા તડકો ખૂબ જ છે. મિત્રો, બતાવું તમને કે રસ્તો જુઓ કેવો છે, કેટલો તડકો છે. અત્યારે 2 વાગ્યા છે. દાદાના મંદિરે બસ જો અત્યારે ગાડીઓ બધી રિટર્ન આવી રહી છે. અમે થોડાક લેટ પહોંચ્યા છીએ કારણ કે રસ્તામાં ટ્રાફિક હતો. મિત્રો, તમારે જે પણ પ્રશ્ન હતા કાલે જે મને પૂછતા હતા અમુક લોકો, જે હું લાઈવમાં બતાવી નહોતી શકતી કારણ કે દાદાનું પ્રવચન ચાલતું હતું. તો મિત્રો, અત્યારે તમે મને કહેશો, હું એનો જવાબ આપીશ જે મને ખબર હશે. કારણ કે બેઠકનું ઘણા લોકો પૂછે છે, તો હમણાં બેઠક બંધ છે અને બેઠકની જાહેર અહીંયા મંદિરેથી થશે એવી તરત અમે તમને લાઈવમાં બતાવી દઈશું, કાં તો અમારો વિડીયો આવશે એના થ્રુ અમે તમને બતાવીશું કે ક્યારે બેઠક ચાલુ થવાની છે. તો વધુમાં વધુ અત્યારે જોડાવ, જેથી તમે દાદાના આજે મંગળવારના દર્શન કરી શકો. હું રસ્તામાં છું, બસ થોડીક જ વારમાં દાદાના મંદિરે પહોંચીશ. જય surapura dada. ઘણા લોકો કહે છે મારે આવવું છે પણ અમે લોકો આવી નથી શકતા, અમારું દુઃખ બહુ છે. તો મિત્રો, હું એટલું જ કહું કે ઘરે બેઠા તમે દાદાને પ્રાર્થના કરો અને જો આવી શકાય એમ હોય કોશિશ કરો કે અહીંયા દાદાના ખાંભી આગળ આવીને દર્શન કરવાના. લાઈવ આપણે એને માટે કરીએ છીએ કે જે સિનિયર સિટીઝન છે, જે બીમાર વ્યક્તિ છે, એ લોકો અહીંયા નથી આવી શકતા. અને દાદા પણ કહે છે જે બહુ બીમાર છે અને અહીંયા આવી નથી શકતા એ લોકોને પ્લીઝ તમે અહીંયા લઈને ના આવશો. એમના માટે જે અહીંયાથી પાણી તમને આપવામાં આવે છે એ પાણી તમારે લઈ જવાનું.
દાદાની ભભૂતિ નાખેલું પાણી હોય છે. દાદા પણ લાઈવમાં કહે જ છે. અને અહીંયા આવો, જો કન્ડિશન સારી હોય તો તમે લોકો જે બીમાર વ્યક્તિ છે એ આવી શકતા હોય તો અહીંયા દાદાની પ્રસાદી લ્યો તોય તમારું દુઃખ દૂર થઈ જાય છે. દાદા બધાની મનોકામના પૂર્ણ કરે અને કરે જ છે, પણ આપણું દુઃખ વધારે હોય તો એ દુઃખને ખાડો પૂરતા વાર લાગે છે. આપણે એવું વિચારીએ કે આજે દાદાના દર્શન કરીને ગયા, અને ઘણા ખરાને થાય છે ખરું કે આજે દર્શન કરીને ગયા, બીજો મંગળવાર કે સોમવારે આવે એ પહેલાં એમની જે તકલીફ છે એ દૂર પણ થઈ જાય છે. આ વિશ્વાસ ને શ્રદ્ધાની વાત છે. અને ઘણાને એવી પણ તકલીફ હોય છે કે મહિનો બે મહિના સુધી એ પણ એ તકલીફમાંથી બહાર નથી આવતા. હમણાં જ હું દાદાના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો કે દાદાનું મંદિર, દાદાની ધજા દેખાય છે. દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. ને અત્યારે પણ આવી ગરમી છે તો એ ભક્તો અહીંયા આવ્યા છે. દાદાનું પ્રવચન કદાચ ચાલુ જ છે, બધા બેઠા છે. તો જુઓ, અત્યારે બધા બેઠા છે અને હું તમને દાદાના ખાંભીના દર્શન કરાવી દઉં. ખૂબ તડકો છે અહીંયા અત્યારે. આપણે દાદાના દાદા અત્યારે અંદર બેઠા છે અને હું બની એવું કોશિશ કરીશ કે તમને લોકોને હું દાદાના દર્શન કરાવું, દાનભા બાપુના. મિત્રો, જોડાયેલા રહેજો. પ્રવચન પૂરું?
બહુ વહેલું હતું આજે.
મિત્રો, અત્યારે તડકો હોવાને કારણે દાદાએ પ્રવચન વહેલું કરી નાખ્યું છે. કશો વાંધો નહીં, અત્યારે આપણે દાદાના ખાંભીના દર્શન હું તમને કરાવી દઉં.
પણ એ તો ત્યાં લાઈનમાં હોય ને, એને લઈ લેવાનું કહી દેવાય ને.
તો મિત્રો, અત્યારે અમે દાદાની ખાંભી આગળ આવ્યા છે, દર્શન કરી લેજો બધા. હું કોશિશ કરીશ કે દાદાના દર્શન કરાવું. જય surapura dada,
તો પછી ઉતાવળે બહુ કરે તો સરસ લાગ્યું હો.
જય માતાજી. તો મિત્રો, આજે મંગળવાર છે અને દાદાના દર્શન કરી લેજો. મેં તમને પહેલાં કીધું રસ્તામાં કે જે બીમાર વ્યક્તિ છે એ લોકોને ખાસ દર્શન કરાવજો. ગરમીની કારણે દાદાએ આજે પ્રવચન વહેલું લઈ લીધું છે, કારણ કે ખૂબ તડકો અહીંયા હોવાને કારણે.
દાદા અત્યારે અંદર રૂમમાં બેઠા છે.
જય સુરાપુરા દાદા.
પછી હું દાદાના દર્શન કરાવીશ તમામ લોકોને. બને એટલી કોશિશ કરીશ કે દાદાના દર્શન કરાવું.
મારું. બોલો સુરાપુરા દાદાની જય.
જય
મોની છે કે? જય માતા, જય રામા.
જય surapura dada, જય surapura dada,
બેન ના રસ્તામાં ના ઉભા રહેશો. હાલો એક સાઈડ આવતો.
મજા કઈ ખરા જે હોય દાદાના દર્શન કરો. બોલો સુરાપુરા દાદાની જય.
હાલો હાલો બેન.
જે કનેક્ટ થાય એ ખરું.
હાલો બેન, ત્યાં રસ્તામાં ના ઉભા રહેશો.
જય surapura dada, જય માતાજી, જય દાદા.
એ મને કાંઈ નથી.
હું
ભાઈ.
અહીંયા ક્યાં દેવાનું? અહીંયા.
હા, તમારે યથાશક્તિ પ્રમાણે જે ઘરે લઈ જવી હોય એ લઈ જજો, બાકી બાઉલમાં મૂકી દેજો.
એ નિશા,
જય સુરાપુરા દાદા.
બહાર અહીંયા મૂકવાની.
હા.
ખૂબ ખૂબ આભાર, તમે બધા અમને સપોર્ટ કરો છો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હાલો બહેનો, હાલતા રહેજો. ત્યાં રસ્તામાં ના ઉભા રહેશો બેન.
જય સુરાપુરા દાદા.
હે, હા, થઈ ગયા. છોકરી
આ જો દેખાય, આ દર્શન કર ઊભી થઈ.
જય સુરાપુરા દાદા.
કદાચ રાત રહીએ તો રહી જઈએ. લપુન બોલાવી લેજે. હા, જોયા ને? જો આ બાજુ જોઈ લે, આ બધા નારિયેળ.
હાલો બેન, ત્યાંથી નહીં, આમથી.
હું કોશિશ કરીશ કે આજે દાનભા બાપુના તમને દર્શન થાય. બસ મિત્રો, આવો સપોર્ટ કરતા રહેજો, ભક્તિ અમૃતને પણ સપોર્ટ કરતા રહેજો. અમારા અન્ય વિડીયો પણ છે જે તમે લોકો જુઓ, જેથી એને પણ આવો જ સપોર્ટ મળે.
જય સુરાપુરા દાદા. દર્શન કરી લે બેન. સુરાપુરા દાદા છે, સુરાપુરા,
હાલો બહેનો, હાલતા રહેજો.
surapura dada bholad. ઊભા નહીં રહેવા દે. જય સુરાપુરા દાદાની જય.
બેન, ઓલા બેન કે તમે ક્યાં ના આવીને છોકરા બીજાને વારો આવવા દો. ત્યાં તો કેમેરા વાળા છે એટલે અમને નો ના પાડે, એમને ના પાડે. તમને એમ થાય કે આ બેન ઉભા રહે તો હું ઊભી રહું.
મિત્રો, હવે હું અત્યારે બતાવીશ જો કેટલા અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે. એટલી ગરમી છે, 2:30 વાગવા આવ્યા છે, પણ બધા અહીંયા ભાવિ ભક્તો, નાના નાના છોકરાઓને સ્કૂલમાંથી પણ છોકરાઓ આવ્યા છે.
હાલો બેનો, આવતા રહેજો. બેન, આમે આગળ કાઢી નાખજો. તમારે જેટલી કાઢવી હોય ને એટલી ઓલા બાઉલ.
મિત્રો, આ સ્કૂલમાંથી એટલે સ્કૂલના છોકરીઓ છે.
ત્યાં મૂકવાનું નથી બેન, જોડે લેતા જાઓ.
મિત્રો, અત્યારે દાદા માળા કરવા બેઠા છે, પછી હું તમને દર્શન કરાવીશ દાદાના. અત્યારે તમે દાદાના ખાંભીના દર્શન કરો. તમે લોકો કઈ સ્કૂલમાંથી આવ્યા છો?
રાજકોટ.
રાજકોટ જસદણ. અચ્છા, એટલે પીટીનું અત્યારે કયો ખેલ, કઈ સ્પર્ધામાં?
સ્પર્ધામાં ગયા હતા. રગ્બી સ્પર્ધામાં ગયા હતા.
અચ્છા, કયો ખેલ રમો છો તમે?
રગ્બી તે.
રગ્બી. અચ્છા.
જય સુરાપુરા દાદા. મિત્રો, અત્યારે બેઠક ચાલુ નથી. બેઠક જ્યારે પણ ચાલુ થશે ત્યારે અમે તમને લોકોને જાણ કરીશું કે ક્યારથી બુકિંગ ચાલુ થશે.
દેખાય? દેખાય?
હાલો બેનો, હાલતા રહેજો, પાછળ લાઈન થઈ ગઈ છે, બીજાનો વારો આવે.
એ આને આપી દે. બંધ કર્યો. થયા દર્શન? થયા? પાછળનો કેમેરો કરી આવજો. આ કરે છે. થયા ને?
જય સુરાપુરા દાદા.
દર્શન કર્યા? હા, હે.
હાલો મગભાઈ, હાલો. આ બાજુ છે.
આ બાજુ ત્યાં પૈસા લાગલે બે. અહીં ઉપર જ.
એ મુકાય નહીં, હમણાં 6 વાગે આરતી થાય ને તો બધી ઓલી થઈ જાય. અમે કઈ મૂકી નથી રાખતા, અમારે શું કર્યું હવે?
અહીં તો રવિવારે મંગળવાર બે દિવસ આવે ને.
રોજ ચાલુ જ હોય. હાલો બેન, હાલતા રહેજો, પાછળ બીજાનો વારો આવે.
મિત્રો, દાદા જ્યારે પણ બહાર આવશે ત્યારે હું તમને બધાને ફરીવાર લાઈવ આવીશ અને દર્શન કરાવીશ. અત્યારે અહીંયા જ વિડીયો પૂરો કરું છું. જય દાદા.